નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 10 ગણિતની અંદર ચેપ્ટર નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ એના અંદર આદેશની રીતનો અભ્યાસ કરવાનો છે. આની પહેલાંના વિડીયોમાં આપણે આલેખની રીત જોઈ ગયા હતા. ત્યારબાદ આજે આપણે આદેશની રીત અને આના પછીના વિડીયોમાં આપણે લોપની રીતનો અભ્યાસ કરવાનો છે. આ રીતો શેની છે? તો જે આપણે દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ છે એને ઉકેલ કરવાની રીત છે. આ જે આદેશની રીત છે એની જો આપણે વાત કરીએ તો એના જે સ્ટેપ છે મેં સીધી સિમ્પલ સરળ ભાષામાં અહીંયા લખેલા છે. આ ત્રણ સ્ટેપને આપણે યાદ કરી લેવાના, વારંવાર અભ્યાસ કરશું એટલે યાદ રહી જશે અને એને આપણે ફોલો કરશું એટલે કે આપણને આદેશની રીત આવડી જશે અને આપણને જે દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ છે એને ઉકેલ મળી જશે. તો પહેલા સ્ટેપમાં આપણે શું કરવાની છે? જુઓ, આપણી પાસે કુલ બે સમીકરણ હશે તો બેમાંથી કોઈક એક સમીકરણ લેવાનું અને એ એક સમીકરણના કોઈક એક ચલને, બે ચલ હશે એનામાંથી કોઈક એક ચલને સૂત્રનો કર્તા બનાવવાનો છે. તો આપણને એક નવું સમીકરણ મળશે, એને આપણે નંબર 3 આપી દેવાનો છે. તો આ પહેલું સ્ટેપ પૂરું થઈ ગયું. બીજા સ્ટેપમાં આપણે શું કરવાનું છે? તો દાખલા તરીકે બેમાંથી જે મેં પહેલું સમીકરણ છે એનો ઉપયોગ કર્યો તો બીજા સમીકરણનો હજુ વારો આવ્યો નથી, એટલે કે આપણને જે આ ત્રીજું સમીકરણ મળે છે તો એ ત્રીજા સમીકરણની કિંમત આપણે ક્યાં મૂકવાની છે? જેનો વારો નથી આવ્યો તેમાં, એટલે સમીકરણ 2ની અંદર મૂકવાની છે. એટલે આપણને શું મળશે? જે ચલને આપણે કર્તા નથી બનાવ્યો તેને આપણને કિંમત મળશે. દાખલા તરીકે હું સમીકરણ 1નો ઉપયોગ કરીને એક્સને સૂત્રનો કર્તા બનાવી દઉં છું તો મારા સમીકરણ મને 3 મળશે. એ સમીકરણ 3ની કિંમત મારા સમીકરણ 2માં મૂકવાની, તો મને શું મળશે? મેં એક્સને કર્તા બનાવ્યો છે એટલે મને વાયની કિંમત મળશે. જે ચલને કર્તા નથી બનાવ્યો તેની મને કિંમત મળશે. અને ત્રીજું સ્ટેપ શું છે? તો મળેલ કિંમતને સમીકરણ 3માં મૂકો. અહીંયા જે મળશે આપણને જે પણ ચલની કિંમત મળશે એને ક્યાં મૂકવાની છે? સમીકરણ 3ની અંદર આપણે મૂકવાની છે. તો આ સિમ્પલી ત્રણ સ્ટેપ છે, બરાબર? આનો સ્ક્રીનશોટ તમે પાડી શકો છો અથવા તો લખી લેજો. બેમાંથી કોઈ એક સમીકરણના કોઈ કે એક ચલને સૂત્રનો કર્તા બનાવવાનો છે અને મળતા સમીકરણ નંબર 3 આપો. ત્યારબાદ જે સમીકરણનો વારો નથી આવ્યો તેનામાં સમીકરણ 3ની કિંમત મૂકો, એટલે આપણને શું મળશે? જે ચલને કર્તા નથી બનાવ્યો તેની કિંમત મળશે. અને લાસ્ટ સ્ટેપ શું યાદ રાખવાનું છે? મળેલ કિંમત સમીકરણ 3માં મૂકો, બરોબર? જે આદેશની રીત છે આપણે ઉદાહરણથી સમજીએ તો વધારે આપણને ખબર પડશે. 7x minus 15y બરોબર 2 અને એક્સ વત્તા 2y બરોબર 3. તો આ આપણને દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ આપેલું છે, એનો આપણે ઉકેલ લાવવાનો છે આદેશની રીત દ્વારા. તો બધાથી પહેલાં આપણે શું કરવાનું? 7x minus 15y, અહીંયા નંબરિંગ કરી દેવાની, 15y બરોબર 2, આને સમીકરણ નંબર 1 નામ આપી દેવાનું. ત્યારબાદ શું છે? તે એક્સ વત્તા 2y બરોબર 3 છે, એને નંબર 2 આપી દેવાનું નામ. ને હવે શું કરવાનું? બેમાંથી કોઈક એક સમીકરણને પકડવાનું. હું સમીકરણ 2નો ઉપયોગ કરી અને એક્સને સૂત્રનો કર્તા બનાવું તો 3 બરોબર અહીંયા શું થશે? 2y. તો આને નંબર 3 આપી દેવાનું. આ પહેલું સ્ટેપ આપણું અહીંયા પૂરું થઈ જશે કે બેમાંથી કોઈક એક સમીકરણનો ઉપયોગ કરીને કોઈક એક ચલને સૂત્રનો કર્તા બનાવવાનો. મેં સમીકરણ 2નો ઉપયોગ કર્યો અને એના અંદર એક્સ અને વાય છે, તો મેં એક્સને સૂત્રનો કર્તા બનાવ્યો. હવે આપણને જે સમીકરણ 3 મળે છે, બરાબર, તો સમીકરણ આ જે 3 મળે છે એની કિંમત મૂકવાની છે. કોનામાં મૂકશો? જો સમીકરણ 2નો આપણે ઉપયોગ કરી લીધો, સમીકરણ 1નો વારો આવ્યો નથી. તો આ જે સમીકરણ 3ની કિંમત છે સમીકરણ 1માં મૂકવાની. તો સમીકરણ 3ની કિંમત સમીકરણ 1માં મૂકતા, સમીકરણ 1માં મૂકતા, કેમ મેં સમીકરણ 1માં જ મૂકી, સમીકરણ 2માં ના મૂકી? તો સમીકરણ જે 2નો છે ઓલરેડી મેં ઉપયોગ કરી લીધો છે એટલા માટે. તો સમીકરણ 1 ક્યાં છે? આ રહ્યું. તો શું છે સમીકરણ 1? 7x minus 15y બરોબર 2 છે. અહીંયા તમને જ્યાં જ્યાં એક્સ દેખાય ત્યાં આપણે શું લખવાનું? 3 માઇનસ 2 વાય. તો અહીંયા 7 કૌંસમાં શું આવશે? 3 માઇનસ 2 વાય માઇનસ 15 વાય એમના એમ બરોબર 2 એમના એમ લખી કાઢવાના. ચાલો, આ 3 માઇનસ 2 વાયનો ગુણાકાર 7 જોડે થશે આખા કૌંસનો. તો 7 તરી અહીંયા મને મળશે 21 માઇનસ 7 દુ 14 વાય લખવાના, માઇનસ 15 વાય એમના એમ બરોબર 2. તો હવે શું થશે? આ 21 પેલી બાજુ જાય તો માઇનસ થઈ જાય. ચાલો, આખું સ્ટેપ આપણે લખી દઈએ. આ માઇનસ માઇનસ પ્લસ થાય એટલે માઇનસ 29 વાય આ બાજુ મળશે. માટે આ બાજુ શું મળશે? માઇનસ 29 વાય મળશે આ બાજુ, માઇનસ 29 વાય આ બાજુ મળશે, બરોબર. માઇનસ અહીંયા શું થઈ જશે? 19 થઈ જશે. કેમ માઇનસ 19 થઈ ગયા? તો 21 પેલી બાજુ જાય તો 2 માઇનસ 21 એટલે માઇનસ 19 મળશે. માટે આપણે જો વાયને સૂત્રનો કર્તા બનાવીશું તો આપણને શું મળશે? માઇનસ 19ના છેદમાં માઇનસ 29 મળશે ને આ માઇનસ માઇનસ ઉડી જાય, તો માટે આપણને વાયની કિંમત શું મળશે? 19ના છેદમાં 29. 19ના છેદમાં 29. તો આપણને શું મળી ગયું? એક ચલની કિંમત મળી ગઈ, બરાબર, 19ના છેદમાં 29. આપણે શું વાત કરી હતી કે જે ચલને કર્તા નહીં બનાવીએ એની જ કિંમત મળશે. આપણે એક્સને સૂત્રનો કર્તા અહીંયા બનાવ્યો હતો, વાયને નહોતો બનાવ્યો, તો આપણને વાયની કિંમત મળી ગઈ. તો આવી જ રીતે આપણું બીજું સ્ટેપ ક્લિયર થઈ ગયું. જો હવે ત્રીજા સ્ટેપની આપણે વાત કરીએ તો શું કરવાનું છે? આ જે વાયની કિંમત છે એ સમીકરણ 3માં મૂકી દેવાની. તો વાયની કિંમત સમીકરણ એટલે કે સમી 3માં મૂકતા, સમીકરણ 3માં મૂકી દેવાની છે. ચાલો, તો સમીકરણ ક્યાં 3 ક્યાં છે આપણું? ચાલો, સમીકરણ 3 ક્યાં છે આપણું? એક્સ બરોબર 3 માઇનસ 2 વાય, એક્સ બરોબર 3 માઇનસ 2 વાય. આ કયું હતું? સમીકરણ નંબર 3 હતું, બરોબર. એક્સ એમનો એમ લખી દેવાનો, 3 એમના એમ, 2 એમના એમનો, વાયની જગ્યા પર વાયની કિંમત 19ના છેદમાં 29. તો અહીંયા લખવાના 19ના છેદમાં શું આવશે? અહીંયા 29 આવશે. તો આપણને હવે શું મળશે? એક્સ બરોબર 3 એમના એમ, 19 દુ 38ના છેદમાં 29 આપણને મળશે.
અને હવે શું કરવાનું? તો એક્સ બરોબર આપણને કેટલા મળશે? જવું, 29 ગુણ્યા 3 માઇનસ 38, એટલે 29 ગુણ્યા 3 87 માઇનસ 38, તો 49 ઉપર મળશે મને, 49 અને છેદમાં 29 એમના એમ. તો આ મને બીજો ચલ એટલે કે એક્સ પણ મળી ગયો. તો આપણને જે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ આપ્યું હતું એને આપણે આદેશની રીતથી સોલ્વ કરી નાખ્યું. વાયની કિંમત 19ના છેદમાં 29 અને એક્સની કિંમત 49ના છેદમાં 29 આપણને મળી ગઈ, બરાબર? જો ફરીથી એકવાર હું તમને સમજાવી દીધું, બે સમીકરણ છે, બેમાંથી એક સમીકરણને આપણો ઉપયોગ કરવાનો અને બે ચલમાંથી કોઈક એક ચલને સૂત્રનો કર્તા બનાવવાનો. તો આપણે સમીકરણ બેને લીધું, એનામાંથી એક્સ અને વાય હતા, તો મેં એક્સને સૂત્રનો કર્તા બનાવ્યો, તો મને એક્સ બરોબર 3 માઇનસ 2 વાય એક નવું સમીકરણ મળ્યું, એને મેં નંબર 3 નામ આપી દીધું. આને હવે ક્યાં મૂકવાનું? તો જેનો આપણે ઉપયોગ નથી કર્યો, સમીકરણ 1નો ઉપયોગ નથી કર્યો, એટલે સમીકરણ 3ની કિંમત સમીકરણ 1માં આપણે મૂકી દીધી. એને આપણે સોલ્વ કરશું, સાદુરૂપ આપશું એટલે આપણને વાય મળી જશે, જેને આપણે સૂત્રનો કર્તા નથી બનાવ્યો. સૂત્રનો કર્તા એક્સને બનાવ્યો હતો, વાયને નહોતો બનાવ્યો, તો આપણને વાયની કિંમત મળી ગઈ. આ વાયની કિંમત સમીકરણ 3માં હું મૂકીશ એટલે મને એક્સ મળી ગયું. તો આવી રીતે આપણી આદેશની રીત પૂરી થાય છે. ઓકે, હવે આના પછીનો જે વિડીયો છે એના અંદર આપણે શું શીખશું? તો લોપની રીત શીખશું. રેડી? ત્યાં સુધી જે આ આદેશની રીત છે આનો આ જે સ્ક્રીનશોટ તમે લઈ લો અથવા તો લખી લો અને તૈયાર કરી દેજો. આ છે એક્ઝામ્પલ નંબર 4. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે લોપની રીત સાથે. ધન્યવાદ, જય હિન્દ.